આપકી જય.
સૌપ્રથમ આદિવાસી કુળદેવી યાહા મોગીની જે એગારી પૂજન કરવાના જે આયોજકો છે, તો એ આયોજકોનો ખૂબ ખૂબ આભાર કે એમણે અમને અહીં આમંત્રિત કર્યા. સૌથી પહેલા આદિવાસી સમાજે જે કણીનો વ્યવહાર છે, તે કણીનો વ્યવહાર સમજવાની જરૂર છે કે કણીનું મહત્વ શું છે. આજે અહીં હું ઊભો છું, તમે ત્યાં બેઠા છો, તો એ જે કણી છે એ કણીના કારણે છે. કારણ કે કણી જ્યારે આપણા શરીરમાં જાય છે ત્યારે કણી આપણને તાકાત આપે છે અને એ આપણને જીવ આપે છે અને એના કારણે આજે આપણે કંઈ પણ કરી શકીએ છીએ. અને આજે જેટલા પણ આપણા દેવસ્થાનકો છે, આપણે જોઈએ છે, તો એ દેવસ્થાનકો પર પણ જ્યારે આપણા ખેતરમાં પહેલું અનાજ પાકે છે, તો પહેલું અનાજ આપણે આપણા જે દેવસ્થાનકો છે ત્યાં ચડાવવા માટે જઈએ છીએ. એ આદિવાસી સમાજની રીત રિવાજ અને એ આદિવાસી સમાજની સંસ્કૃતિ છે. પરંતુ આજે આપણે જોઈ રહ્યા છે કે આપણા પણ જેટલા પણ દેવસ્થાનકો છે, જ્યાં આપણે કણીનો વ્યવહાર કરીએ છીએ, કણી સૌપ્રથમ ચડાવવા જઈએ છીએ, તો ત્યાં પણ આજે જે બાહ્ય સંસ્કૃતિ છે, જે બાહ્ય ધર્મો છે, એમના દ્વારા પ્રહાર કરવામાં આવી રહ્યો છે અને ક્યાંક ને ક્યાંક જે આદિવાસી સંસ્કૃતિ છે, એ સંસ્કૃતિને મટાવવા માટે પ્રયત્નો થઈ રહ્યા છે. તો આદિવાસી સમાજે આ બાબતે પણ જાગૃત થવું પડશે અને પોતાની જે કણી કંસરીના જે દેવસ્થાનકો છે એ બચાવવા પડશે, નહીં તો આવનારા સમયમાં આદિવાસી સમાજનું જે અસ્તિત્વ છે તે મટી જશે. આજે જ્યારે આપણે 9 ઓગસ્ટ આવે છે, વિશ્વ આદિવાસી દિવસ ઉજવીએ છીએ, ત્યારે ખરેખર વિશ્વ આદિવાસી દિવસનું મહત્વ શું છે તે સમજવાની જરૂર છે. 9 ઓગસ્ટ એના માટે આ ઉજવવામાં આવે છે કે સમગ્ર વિશ્વ જે આદિવાસી સમાજની જે સંસ્કૃતિ છે, આદિવાસી સમાજના જે રીત રિવાજો છે, આદિવાસી સમાજની જે પરંપરા છે એને જાણે. કારણ કે યુનોએ પણ કહ્યું છે કે જો સમગ્ર વિશ્વને બચાવવું હશે તો તમારે સૌથી પહેલા આદિવાસીઓને બચાવવા પડશે. આદિવાસીઓની રીત રિવાજ, આદિવાસીઓની સંસ્કૃતિ, આદિવાસીઓની જે પરંપરા છે તે બચાવવી પડશે. પરંતુ આજે જે આદિવાસીઓની પરંપરા છે, આદિવાસીઓની જે જીવનશૈલી છે, એને ક્યાંક ને ક્યાંક મટાવવા માટે ષડયંત્રો થઈ રહેલા છે. આજથી વર્ષો પહેલા આપણે જે લોકો હતા તે ધોતિયું પહેરતા હતા. આપણા લોકો જ્યારે ગામડામાંથી બહાર નીકળ્યા ત્યારે જે શહેરોમાં વસનારા લોકો હતા એમણે કહ્યું કે તમે આ શું દેશીની જેમ ધોતિયું પહેરીને ફરો છો, અમારી જેમ પેન્ટ ને સૂટ પહેરો. તો ત્યારે આપણું ધોતિયું ગાયબ કરી નાખ્યું. ત્યારબાદ આપણી જે બોલી છે, જે ભીલી બોલી છે, જે ગામિત બોલી છે, જે વસાવી બોલી છે, જે ચૌધરી બોલી છે, એ બોલી બોલતા હતા. તો જ્યારે આપણે બહાર ગયા તો ત્યારે આપણને કહેવામાં આવ્યું કે આ શું ગામડાની જેમ બોલો છો, શું છે કે ગામડિયાની જેમ રહો છો? અમે જો, અમે ગુજરાતી બોલીએ છીએ, અમે હિન્દી બોલીએ છીએ, અમે ઇંગ્લિશ બોલીએ છીએ, તો આવું કહીને આપણી બોલી પણ છીનવી લીધી. આપણો જે દેશી ખોરાક હતો, ખાટી ભાજી, દાળ, જે આપણો ખોદરો, એ બધું ખાતા હતા. તો બહાર ગયા તો આપણને કીધું કે આ શું દેશી ખોરાક ખાઓ છો? પીઝા ખાઓ, મંચુરિયન ખાઓ, ખમણ ખાઓ, એમ કહ્યું એટલે આપણું ખાવાનું પણ છીનવી લીધું. અને જે આપણું પીવાનું હતું, આપણા વડીલો, આપણે સૌ જાણીએ છીએ કે પહેલા જે આપણું મોવડાનું ઝાડ કહેવાય તો મોવડાના જે ફૂલ હતા, એ ફૂલનો જે હોરો કહીએ આપણે, એ હોરો પીતા હતા. અને હોરો પીને આપણા જે વડીલો છે તે 100 વર્ષ, 125 વર્ષ જીવી ગયા. તો જ્યારે બહાર ગયા ત્યારે આપણા લોકોને એ કહ્યું કે આ શું દેશી પીવાનું પીઓ છો? અરે અંગ્રેજી પીઓ. અને અંગ્રેજી પીવડાવી પીવડાવીને 20 વર્ષમાં મારી નાખ્યા. આપણી પાસે આપણો પહેરવેશ છીનવી લીધો, આપણી બોલી છીનવી લીધી, આપણું જે ખાવાનું હતું તે છીનવી લીધું હતી અને અંતે આપણું જે પીવાનું હતું તે પણ છીનવી લીધું. તો તમે કઈ રીતે કહેશો કે તમે આદિવાસી છો? આ પ્રશ્ન દરેકને થવો જોઈએ કે તમે કઈ રીતે કહેશો કે આપણે આદિવાસી છે? આપણે આદિવાસી તરીકે રહેવું હોય તો આપણી જે આ જીવનશૈલી છે એ બચાવવી પડશે, આપણો જે ખોરાક છે એ બચાવવો પડશે, આપણો જે પહેરવેશ છે, આપણી જે સંસ્કૃતિ છે, જે આપણી રહેણી કરણી છે એ બચાવવી પડશે અને એ બચશે તો જ આપણે બચીશું. કારણ કે એન કેન પ્રકારે આપણને મટાવવા માટે ષડયંત્રો થઈ રહ્યા છે. અને બીજી એક ખાસ જાહેરાત પણ કરવા આવ્યો છું અને તમારા પાસે સહકાર પણ માંગવા આવ્યો છું. એક વર્ષ પહેલા આપણા તાપી જિલ્લાની જે રેફરલ હોસ્પિટલ છે, જે જનરલ હોસ્પિટલ છે, એના ખાનગીકરણ વિરુદ્ધમાં એક ખૂબ મોટું આંદોલન થયું હતું. ત્યારે સરકાર પાસે કહેવામાં આવ્યું હતું સરકારને કે આ જે ખાનગીકરણ છે તે અટકાવવામાં આવે, કારણ કે આના પર આખા તાપી જિલ્લાનો આદિવાસી સમાજ ટકેલો છે. પરંતુ હાલમાં એવી વાત મળી રહી છે કે ધીરે ધીરે જે હોસ્પિટલ છે ખાનગીકરણ તરફ આગળ વધી રહી છે. તો આવનારા ટૂંક સમયમાં એ બાબતે પણ ખૂબ મોટું આંદોલન કરવાના છે અને ગામે ગામથી આંદોલન ઉપડવાનું છે. અહીં ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે, જિલ્લા પ્રમુખ છે, આપણા ધારાસભ્ય છે, માજી પ્રમુખ છે, તો એમના પ્રત્યે પણ અમે સહકારની આશા રાખીએ છીએ કે આપણી હોસ્પિટલ છે એ બચાવી લો, કારણ કે આપણા લોકોની હોસ્પિટલ છે. એટલે સૌ પાસે સહકારની આશા લઈને આવ્યો છું. અને અમારા સંગઠનના રાષ્ટ્રીય અધ્યક્ષ, ઝઘડિયા મત વિસ્તારના પૂર્વ ધારાસભ્ય અને આદિવાસી મસીહા આદરણીય શ્રી છોટુભાઈ વસાવાએ એક સંદેશ આપ્યો છે. સંદેશ કહીને હું મારી વાતને વિરામ આપીશ કે આદિવાસીઓ જો બચવું હોય તો તમને કોઈ નહીં બચાવે, પોતાની લડત પોતે લડવી પડશે. પોતાના ગામને મજબૂત કરો, પોતાની ગ્રામ સભાને મજબૂત કરો અને પોતે બચવું હશે તો પોતાના જે ગ્રામ સભા છે, પોતાનું જે ગામ છે, પોતાનું જે અસ્તિત્વ છે એને મજબૂત કરવું પડશે, પોતાના સંગઠનને મજબૂત કરવું પડશે. એટલું કહીને હું વિરમું છું. સૌને મારા જોહાર, જય આદિવાસી, આપકી જય.
ખૂબ ખૂબ ધન્યવાદ.